સુરત શહેર ઝડપથી વિકસી રહ્યું છે ત્યારે સુરતમાં હીરા અને કાપડ ઉદ્યોગમાં ઠગાઈના બનાવો પર રોજે રોજ વધારો થઈ રહ્યો છે. ત્યારે આવા જ ઠગોને ઝડપી પાડવા સુરત પોલીસ પણ મેદાને આવી ગઈ છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુન્હા નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે બાતમીના આધારે હીરા બજારમાં હીરાના વેપારીઓ પાસેથી પોતાના હીરા વેપારીઓને હીરાનો માલ દેખાડવા લઈ જવાના બહાને હીરા બારોબાર વેચી નાખી ઠગાઈ આચરનારા હીરા ઠગને એવા મૂળ ભાવનગરના ઉમરાળાનો અને હાલ કતારગામ રાશિ કર્વ પાસે આવેલા રાજાનંદ સોસાયટીમાં રહેતા રવિકુમાર ઉર્ફ રવિ ચોગટ ગણેશ વઘાસિયાને ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેર ખાતે ચૌદ જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ અ, હીરાનો અ, કુલ્લે છ કરોડ બાર લાખ સત્તાવન હજાર ચારસો ને સુડતાલીસ જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ અ, ગણેશભાઈ વઘાસિયા નાઓ જે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી અ, રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ ડીસીબી પોસ્ટે ખાતે અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, બાસઠ બે તેમજ ત્રણ ત્રણ પાંચ મુજબનો ગુનો દાખલ કરી અમે અ, વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો અ, આરોપીને અમે પકડી પાડેલ.